દિયોદરના લાખાણી તાલુકાના ખેડૂતોનો પાણી માટે પ્રાંત કચેરી ખાતે દેખાવો કરવામાં આવ્યા, જેમાં સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની માંગને લઈને ખેડૂતોએ લગાવ્યા હતા નારા, જેમાં ઢોલ વગાડીને સુજલામ સુફલામ કેનાલમાં પાણી ચાલુ કરવાની માંગ ઉઠવા પામી હતી, જેમાં ખેડૂતો ઉગ્ર જોવા મળ્યા. જેમાં દિયોદર અને લાખણી તાલુકાના મોટા ભાગના ખેડૂતોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવીને ફરી રજૂઆત કરવામાં આવી છે, જેમાં ઉનાળાની શરૂઆતની સાથે જ સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરી દેતા ખેડૂતોએ પાણી માટે રજૂઆત કરી હતી, જેમાં ઢોલ નગારા વગાડીને જે છે તે પાણીને લઈને રજૂઆત કરવામાં આવી હતી પ્રાંત કચેરી ખાતે. અને ત્યારબાદ જે છે તે ખેડૂતો ઉગ્ર જોવા મળ્યા હતા અધિકારીની સામે, કારણ કે જે રીતે ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે અને છતાં પણ પાણી બંધ રાખવામાં આવ્યું છે, તેને લઈને ખેડૂતોને અસહ્ય તકલીફો પડી રહી છે.
બાદની જરૂર હતી અને સરકાર કે પોણી લે ભાઈ બંધ કરી નાખો ખેડૂતોનું. ચેમ ડોડો ખોદો સરકારને કે તમે ખેડૂતોને ચેમ હેરાન કરવા હોય છે? કોઈ પોણી તમે વેચાતું લાવ્યું નથી. પોણી તો મારા નાશની ભેટ છે. કોઈ કોઈ રાજકારણી કે મુખ્યમંત્રી કોઈ પોણી વેચાતું નથી લાવ્યું. આ તો મારા ના સ્વામી મેઘરાજા વર્ષા છે એનું ભરેલ પડ્યું છે. એટલે હાલો ન કે હત્યા તમારા લોસા નીકળી જાય છે ભાજપ સરકારના તમારા. કોઈ તમે એક ભાજપી નેતાએ કોઈ પાણી વેચાતું લાવ્યું નથી અને ખેડૂતોનો તમને ત્રાહ લાગશે. એક બાજુ પશુધન ખલાસ થઈ જાય છે, એક બાજુ સરકાર કે અનાજની અછત પડશે. જો અનાજની અછત પડશે, પાણી વગર અનાજ થવાનું નથી. કોઈ ખેતરમાં કોમ્પ્યુટરમાં અનાજ પાકવાનું નથી, કોઈ કોમ્પ્યુટર બજારવાળા અનાજ ખાવાના નથી. પેદા અનાજ કરાવે ખેડૂત, તો ખેડૂતને શું કેમ ભાઈ તમે લોહી પીવો? તો તમારે હાલ હોય તો વેળા થતો હાલો અને ના હાલવો હોય તો સોગા પમ્પિંગે તરણ કરવાથી. અને Banaskantha જિલ્લામાં કોઈ ખેડૂત ભાજપનો નેતો ખેડૂતના ગામમાં પહેવા નથી જવાનો. જય જવાન, જય કિસાન.
જુએ છે, પોણી સરકારે બંધ કર્યું છે અને પહેલાં આ નેતા બધાએ બોલ્યા હતા કે અમે તમને પોણી આલશે અને તમે તાર બાજરીયું ખેડૂતો વાવો, એટલે ખેડૂતો ખુશ થઈને ઘરે ગયા અને અત્યારે કરોડોના ખર્ચા ખેડૂતોએ કર્યા છે. પાઇપલાઇન નોચી છે તળાવોમાં અને બાજરીયું તો હુકાઈ રહી છે ઘરે. અને અત્યારે તો અમે ફેર આવેદનપત્ર આલવા આવ્યા, પોણી ચાલુ ના કરી તો બાજરી રહે જ નહીં એવું વચન આલ્યું હતું કે અમે પોણી તમને ઉનાળે ખેડૂતોને મળી રહે છે. અત્યારે તો કશું તળાવ તો હુકો બંધ પડ્યો છે, મછલો અત્યારે હાલ તો મરેલા છે, ખેડૂતો એક બાજુ મરેલા છે. જે પોણી આલ્યું કશું આલ્યું જ નથી. અમારે પોણીની જરૂર છે એટલે તાત્કાલિક પોણી ચાલુ કરે એવી અમારી સરકારને નમ્ર વિનંતી છે. જો નહીં ચાલુ કરે તો અમે મોટા પાયે આંદોલન કરશે અને ખેડૂતો કહે છે ને એવી રીતે અમે ધરણા પણ કરશે. બાકી પોણી ચાલુ કરાયા વગર ચાલે એવી પરિસ્થિતિ નથી. બોલો ભારત માતા કી.
સુજલામ સુફલામમાં પાણી નાખવા માટે કરી અને આવેદનપત્ર આપ્યું છે. હાલમાં મારે પાણીની જરૂર છે અને આ પાણીદાર નેતા છે એણે કીધું હતું કે તમારે સુજલામ સુફલામમાં પાણી ચાલુ રહેશે. હાલ જે પાણીદાર નેતા છે એ ચૂપાઈ ગયા છે, કારણ કે એને વિધાનસભામાં બેહવા નથી હાલતા કે કોઈ ખેડૂતોથી બીએ છે કે કોઈ બીજી કોઈ કારણથી બીએ છે, એ કોઈ પણ ઉલ્લેખ કરતા નથી અને બધા છે નેતા એકબીજાનો ચૂપચાપ રાખે છે. તો હાલની બેઠેલી સરકાર છે એ કોણ ખોલીને સાંભળી લે કે જો અમારે સુજલામ સુફલામમાં પાણી ન આલ્યો તો અમે આંદોલન કરશો અને એની તમામ જવાબદારી સરકારની રહેશે અને વોટ માગવા આવશે તારે પણ એને કોણ ખોલીને સાંભળી લે તારે હોમાં અમે ખેડૂતો થવાના છો. એટલે અમારે સુજલામ સુફલામમાં તાત્કાલિક પાણી નાખે અને મારે બાજરીઓ બળે છે એ બચાવે, એ માટે કરીને અમે ઘાસચારાનો પણ બચાવ થાય એટલે પશુપાલન સારી રીતે થઈ શકે એ માટે કરીને અમે હાલ ધરણા નાખ્યા છે. પાણીદાર તમામ પાણીદાર ભાજપના નેતા છે. પાછળમાં એ કહે છે કે પાણીદાર નેતા છે, પાણીદાર નેતા છે, પાણીદાર છે ક્યાં? કુવામાં છે કે બહાર છે?
જય જવાન, જય જવાન.
જય કિસાન.
પાણીના હારું આવ્યા છે. પાણીનો પ્રશ્ન છે. સુચલમ સુલમ પાણી બંધ કરેલું છે અને ઊભો પાક ખેડૂતોનો બળે છે હાલ, બરોબર. એટલે સરકાર ચોગા પમ્પિંગ ચાલુ કરી અને તાત્કાલિક પાણી છોડે એવી અમારી સરકારશ્રીની વિનંતી છે.
એક જ રજૂઆત છે કે સરકારશ્રીએ તાત્કાલિક ઇમરજન્સી અમારું ચોગા પમ્પિંગ સ્ટેશન બંધ કરેલું છે. અમારી બાજરી બળેલી છે, અમારો ઘાસચારો પશુ માટેનો બળેલો છે. સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ, અમારા નાયબ કલેક્ટર સાહેબને લેખિતમાં આવેલું છે, મુખ્યમંત્રી સાહેબને ઉદ્દેશીને કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે. જો તાત્કાલિક કરવામાં નહીં આવે તો તમામ ખેડૂતો અમે નિર્ણય લેવાના છે. ચોગા પમ્પિંગ સ્ટેશને જે ખેડૂતો નિર્ણય લેશે એ સમયે ધરણા થશે અને Banaskantha માં આંદોલન થશે. એટલે સરકારશ્રી તાત્કાલિક અમારું ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને સુજલામ સુફલામ અને તળાવમાં પાણી નાખે.
કેટલા હેક્ટરમાં વાવેતર કર્યું છે?
હવે વાવેતર તો દાવા જો આખા વિસ્તારની અંદર વાવેતર કરેલું છે.